નમસ્કાર મિત્રો, આપણે જાણીએ છીએ કે હાલમાં યુક્રેન અને રશિયા વચ્ચે ઘણા દિવસથી ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે લીલિયાના પ્રખ્યાત જ્યોતિષાચાર્ય જયપ્રકાશ માઢકની ભવિષ્યવાણી સામે આવી છે. તેમણે જણાવ્યું છે કે મકર રાશિમાં 6 ગ્રહો ભેગા થયા હોવાથી ભીષણ યુદ્ધના સંકેત જોવા મળી રહ્યા છે, જેના કારણે આગામી સમય ખૂબ જ કપરો આવી શકે છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે ચાઇના બે ભાગમાં વહેંચાશે અને તેનો બીજો ભાગ જાપાનમાં આવશે. એટલું જ નહીં, પાકિસ્તાનના પણ બે ટુકડા થવાની તેમણે ભવિષ્યવાણી કરી છે. વધુમાં જ્યોતિષાચાર્યએ જણાવ્યું કે દુનિયામાં કેટલાક મહાસત્તા દેશ અસ્તિત્વમાં આવશે, જેમાં ભારત અખંડ ભારત બનશે, ભારતનો વિસ્તાર વધશે. એટલું જ નહીં, તેમણે છેલ્લું એવું પણ કહ્યું કે અણુયુદ્ધ થવાની પણ શક્યતા છે. પ્રખ્યાત જ્યોતિષાચાર્ય જયપ્રકાશ માઢકની આગાહી ભારતના ગરુડી ગીતાના આધારે કરે છે. અમેરિકામાં 9/11ની ભવિષ્યવાણી ફકીર બાબા વેંગાએ કરી હતી. આ ઉપરાંત તેણે રશિયાના રાષ્ટ્રપતિ પુતિનના ઉદયની પણ ભવિષ્યવાણી કરી હતી. બાબા વેંગાના જણાવ્યા પ્રમાણે પુતિન એક દિવસ દુનિયા ઉપર રાજ કરશે અને રશિયાને દુનિયાનો માલિક બનતા કોઈ રોકી શકશે નહીં. તેમણે પોતાની ભવિષ્યવાણીમાં એમ પણ કહ્યું કે તમામ ઓગળી જશે, ફક્ત એક જ અછૂતો રહેશે, પુતિનનો મહિમા, રશિયાનો મહિમા કોઈ પણ રશિયાને રોકી શકશે નહીં. બાબા વેંગાએ ખૂબ જ નાની ઉંમરમાં પોતાની દ્રષ્ટિ ગુમાવી હતી, પરંતુ ત્યારબાદ તેમને ભવિષ્યવાણી કરવાની કંઈક અલગ જ શક્તિ મળી હતી. રિપોર્ટમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે બલ્ગેરિયાના આ ફકીરની ભવિષ્યવાણી 85% સાચી પડી છે અને તેમનું મૃત્યુ 1996માં થયું હતું. તો મિત્રો, આવી રીતના ગુજરાતના જ્યોતિષાચાર્યની ભવિષ્યવાણી છે કે પાકિસ્તાનના થઈ જશે બે ટુકડા અને ચાઇના પણ બે ભાગમાં વહેંચાઈ જશે. તો મિત્રો, આ ભવિષ્યવાણી વિશે તમારું શું મંતવ્ય છે comment કરીને અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.